હાલો મિત્રો, બધાને જય ભડિયાદરા પીર દાદા, જય માતાજી. તો આજે આપણે વ્લોગિંગ નું સ્ટાર્ટિંગ કર્યું છે. તો અત્યારે આપણા ગામમાં છે દેગનું આયોજન રાખેલું દુઘેરી ગામની અંદર. તો હવા કરીને દર 2 વર્ષે દેગ થાય છે. તો આપણે આજનું આયોજન રાખેલું છે દેગનું. જો આ કાંઈક રીતે પબ્લિક છે અત્યારે તો, અને હજી તો ઓલો સડાયો બાકી છે. અને જો અહીંયા આ લારીની અંદર આપણે દેગનું રાખેલું છે, એટલે હજી અત્યારે જો દેગ બનાવવાનું શરૂ કામકાજ છે. તો હજી કાંઈ પૂરી કાંઈ બની નથી, પણ હજી શરૂ જ છે. ટ્રેક્ટરની લારીની અંદર અત્યારે જો અહીંયા ગળ ઓલો કરવાનું શરૂ છે. તો વિઠ્ઠલભાઈ આપણે કાઢે છે અને આમાં જો સાહણી બને છે અને આમાં ગરમ પાણી મૂકેલું છે. અને જો આ બધું હંધું શરૂ જ છે કામકાજ રોટલી બનાવવાનું. આ બાજુ જો દેગ બનાવવાનું શરૂ છે અને આ બાજુ ગળનું પાણી ગરમ થાય છે. તો આ રીતે કંઈક દેગનું આયોજન દેગ બનાવવાનું આયોજન આ રીતે કંઈક હોય છે આપણે. અને ધવાડા બહુ છે, બહાર આપણે વયા જઈએ. આ બાજુ જો કોબીનું કંઈક મોળવાનું શરૂ છે અને આ બાજુ છે ડુંગળીનું કટિંગ અને આ બાજુ અને આમ આપણે લોટ બનાવવાનો છે તો મુઠિયા બનાવવાનું શરૂ છે તળવાનું. અને આ બાજુ દાળ પાકે છે અને ઓલી સાઈડ તો ભાત પાકે છે અને આ બાજુ શીણા બાફીને મૂકી દીધા છે અને આ બાજુ બટેટા કાંઈક મોળેલા છે આ રીતે. હલો મિત્રો, તો આપણે અત્યારે વહી ઘરે, તો ઘરે લેવા પાછા આપણે ગાડી મૂકીને આપણે હવે જઈએ છીએ ગામમાં, કારણ કે હામિયા હામિયા શરૂ થઈ ગયા, તો આપણે જઈએ છીએ હામિયામાં. તો તમે બના રહેજો કન્ટિન્યુ. તો આપણે હવે જઈએ હામિયામાં, તમને મળાવી. ફાઇનલી મિત્રો, આપણે ભાવેશભાઈ પાછા મળી જાય.
હા, એમ બરોબર છે.
ધોળિયાના મેળામાં મેળા ખબર હોય તો. અને આ છે અમારા હેમજીભાઈ. તો અત્યારે ડીજે આગળ આગળ હાલ્યું જાય છે.
ભાઈઓને તમામને વિનંતી, આગળ હાલો મારા ભાઈ.
અને ભાઈ, સ્ટેજ છે, સાઈડમાં થાવ ને તો બહેનોને જગ્યા થઈ જાય ભાઈ.
બોલો ભડીયાદરા પીર રામદેવજી મહારાજ કી. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. રામદેવજી મહારાજ કી.
ભાઈઓ, અવેડેથી જે આપણે લાઈન છે કે બધા જેથી કરીને
હાલો મારા ભાઈ. આપણે હવે ભડીયાદરા પીરની આરતીનો સમય થઈ ગયો છે.
મહેમાનો અથવા ગામના જે કાંઈ મિત્રો હોય આગળ વયા જાઓ ભાઈ. આપણે એક ફેરી કહેવાનું હોય. ધીરે ધીરે.
મોકલે.
આવજો આવજો યજમલ્લા કુંવર રે રણુજાના રાજા, ધૂપને રે ધુમાડે વેલા આવજો.
એવા આરતી રે ટાણે આવજો.
આરતી રે ટાણે વેલેરા આવજો.
બધા પેલી તાળી છે ભાવથી.
જગમગ થાય આરતી ભડિયાદરા પીરની થાય.
ખેલે તમારા ભાલાની પત રાખો જી, રમો રામદેવજી ખેલે મેદાન.
રમો રમો રામદેવ ખેલો મેદાન, તમારા બાનાની પત રાખો જી, રમો.
પાછળ પાછળ જાય મારો એલો રે ધામરો જી.
રામના પારણિયામાં સોનાની ટીલડી રે.
રામના પારણિયામાં સોનાની ટીલડી રે.
રામના પારણિયામાં સોનાની ટીલડી રે.
રામના પારણિયામાં સોનાની રેખાબેન અને નીમુબેન જોડે કડવાભાઈની ઘરે જાય.
માતા જલ
વાગી જાય, અત્યારે વાગી જશે 1:30 અને અત્યારે જો પબ્લિક અત્યારે મેળામાં આંટો મારે છે. આ તો બારોબાર છે, હજી આપણે અંદર તો જવાનું બાકી છે. જો બારોબાર એટલી ટ્રાફિક છે હજી તો. અને આપણે રમકડાનો ટેમ્પો લઈને અહીંયા આવ્યા છીએ. સંજયભાઈના હાડુભાઈનો છે ટેમ્પો રમકડાનો. હવે તો આગળ આપણે એ બાજુ અંદર જઈ પછી બતાવી કઈ. આવ્યા છે દેખ કરવા. અત્યારે તો બહાર વાડીએ છે, પણ અત્યારે આવ્યા છે દેખ કરવા. અમારા રાજુભાઈ છે કેમેરામેન. આની અંદર આપણને મળી જશે મોટા યુટ્યુબર એટલે કે જગદીશભાઈ. શું કહેવા માંગશો જગદીશભાઈ અમારા વિડીયોમાં કે?
નાકમાં કાંઈક થઈ ગયું છે, હેડાની ધાર થાય.
તો અમારા વિડીયો માટે શું કહેવા માંગશો? થોડું ઘણું કંઈક બોલો.
હું કાંઈ કહેવાને માંગતો, કારણ કે હું ક્રિએટર બિએટર મને કઈ ખબર જ ન પડતી. હું શું મને નથી ખબર.
તો તમે અહીંયા શું લે, અહીંયા શું કરે બે?
અહીંયા બધા લીન આવ્યા હતા, ગાડલા જ બેઠા.
એવું છે. તો અમારા ગામનો મેળાનો નજારો કંઈક તમને બતાવી દઉં.
અમારા રમકડાના સ્ટોલે અમારા અજયભાઈને આવ્યા છે રમકડા જોવા. જે અમારા છે જયપાલભાઈ આઈફોન વાળા. તો તમે ક્યાં હતા અત્યાર સુધી?
અત્યાર સુધી સેવા કરતા.
વાહ, તમારી સેવા. આ અમારા સેવકો છે ગામના, હંધાઈ સેવા કરે ગામની હંધાઈ. અમારા ગોપાલભાઈને હંધાઈ સેવા કરે. જો આ. હા, તો સારું, તમે સેવા કરે રાખો. જમવાનો વારો આવ્યો. કાંઈ જમવાનો મેળ ન આવ્યો. હાલો તો પ્રસાદી લઈ આવી.
જે કોઈ
મિત્રો, આપણે અત્યારે પ્રસાદી લેવા વયા છે. આખો દી કઈ નવરા મળી નહીં. અત્યારે વાગી જશે 6. તો હવે જો હું ને સંજયભાઈ વ્યા છે પ્રસાદી લેવા. તો આ શાક છે, દેગ છે અને આ સુરમું છે અને શીણા છે. તો હું ને સંજયભાઈ આવી જશે પ્રસાદી લેવા. તો મેળો ધીમે ધીમે ઓછો પડવા માંડ્યો છે, કારણ કે હાંજ પડી ગઈ છે. અત્યારે તો પબ્લિક હંધી બાજુ ઓછું પડી ગયું છે. મેળામાં તો આપણે બહાર વયા છીએ. અને આ છે અમારે જામનગરથી મહેમાન છે આ બે ભાઈઓ. હાલો મિત્રો, તો અત્યારે આપણે આવી જશે દેગમાં. એટલે આખો દી આપણે ગામમાં આટા જ મારતા હા, અને આપણે આજ ઘરે નહીં ગયા. અત્યારે અજયભાઈ અત્યારે મળ્યા છે આપણને. મળ્યા પણ આ કાંઈ આમ ખાસ નહીં, પણ નોખા નોખા આંટા મારતા. આપણે આપણી કાંઈ જરૂર નથી અજયભાઈને હવે.
એલા ભાઈ, એવું કાંઈ નહોતું, અમે ભાઈ સેવામાં હતા.
જો અત્યારે તો હાંજ પડી ગઈ છે. હવે તો ઘણું ખરું પબ્લિક ઓછું પડી ગયું છે, એટલે હજી તો ટ્રાફિક થવાની છે હજી જેમ બને એમ સાંજે. ને હવે અજયભાઈ આ બોમ્બે પીવડાવે બદામ શેક, તો પી નાખી. શું કહેવો તમે, પીવડાવશો તો?
ભાઈ, રહેવા દો ને.
હે?
મજા નથી એટલું.
પણ અમે પીવું ને.
નહીં, એ આપણે ખ્યાલ બંધ કરી દીધો ને.
તો ઓનર છે આવડા, આ બે માં એક ગમે ઈ છે બદામ શેક પાવાના. આ જયપાલભાઈ છે અમારા ઓનર, બદામ શેક પાવાના.
ગામના ફેમસ વ્યક્તિ.
તો અત્યારે તો એમાં એવું છે ને કે અમારે અત્યારે તો ખ્યાલ રાખેલો છે. શું છે, નાટક છે, કયું છે કઈ ખબર?
જેસલ જાડેજા ને જય હર્ષિતીમાં.
હા, તો એ બે નાટક રાખેલા છે અત્યારે. તો અત્યારે આપણે જોવા જવાનું છે. અહીંયા બદામ શેક તો કઈ છે નહીં, આઈસ્ક્રીમ ને ગુલ્ફી છે.
ગુલ્ફી ખાઈ છે.
ગુલ્ફી અમે ખાઈ તો હારા ન લઈ ગયા. અમે નાના છોકરા હોય ને એ ગુલ્ફી ખાય, મોટા ન ખાય. શું કેવું તારે?
સાચી વાત છે, એક ઉધરે થઈ ગઈ.
હા એમ. ભાઈને અમારા અજયભાઈને ઉધરા થઈ ગઈ છે. તો હવે આ હાંધે છોકરા માની જશે ગુલ્ફી માટે. અમારે તો આ ઉધરા ખાય. તારે ખાવાનું છે?
આપણે ખાયું ભાઈ.
હાલો, એને ઉધરા ખાઈ લીધી તો ગુલ્ફી તો કઈ ખાય નહીં.
આપણે ખાલી પાણી પીવાનું છે.
હાલો તો ગુલ્ફી તો ગુલ્ફી જલવી દઈએ. હાલો.
કાઢી નાખજો મારા વાળા પગની આંટી કાઢી નાખજો ભગવાન. બોલ ભડિયાદરા પીરની. એ દીવડા જગમગ જગમગ થાય, આરતી ભડિયાદરા પીરની થાય.
ભાવેશભાઈ અત્યારે ગણપતિ દાદાની પ્રસાદી કરે છે રેડી. જયસુખભાઈ બતાવે છે પ્રસાદી ગણપતિ દાદાને. તો જો આ છે લાડવાની કંઈક પ્રસાદી અને આજે એમાં ખોખા કંઈક ભરેલા છે. હાલો મિત્રો, આપણે ખાઈ પી તો વૈયા ગામમાં એકાદો થોડો ઘણો નાનો ટુકડો લઈ લીધો છે ને અત્યારે જઈશું મેળા છે, આખો દિન અત્યારે ભેગા થયા છે.
હેલો મિત્રો, હું પણ બહુ બિઝી હતો એટલા માટે હું મળી ન શક્યો ભાઈ.
હા એમ, કારણ કે આપણે આખો દી રમકડા જ વેચા, થોડો ઘણો સંજયભાઈનું કામ કર્યું છે. ને આ વિડીયો આપણે હવે અહીંયા જ એન્ડ કરી દઈએ, કારણ કે લાંબો થઈ જાય બહુ વિડીયો. ખાસ તો આપણે કંઈ એવો ઉતારો નથી, પણ હવે જેવો બન્યો એવો જોઈ નાખજો. હાલો તો વિડીયો એન્ડ કરી દઈએ. વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું બીજા વિડીયો સાથે.
લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં ભેરું. લાઈક તો કરી જ દેવાનું તમારે. વિચ્છુ બોલીએ, વિચ્છુ વાલિયા, બરોબર છે? લાઈક તો કરી જ દેવાનું તમારે.